ગત બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવી હતી, જેની સમગ્ર દેશભરમાં દિવાળીના ઉત્સવની જેમ ઉજવણી કરાઈ હતી. ચોટીલા તાલુકાના પિયાવા ગામે અયોધ્યા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં રાજવી પરિવાર દ્વારા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અશોકભાઈ ખાચર, પ્રદીપભાઈ ખાચર, જયવીરભાઈ જીવાભાઈ ખાચર તમામે મહાપ્રસાદનો લાભ લેવા માટે પિયાવા ગામના નગરજનોને આમંત્રિત કર્યા હતા. ગામના તમામ સમાજ અને અઢારેય વરણ દ્વારા શોભાયાત્રાનું ભવ્ય આયોજન કરાયું હતું.
જ્યારે રામમય વાતાવરણમાં જ્યારે પ્રફુલ્લિત થઈ રહ્યું છે ત્યારે બીજું તો શું કે આજ તો વિશેષ કંઈ નહીં કહેવાનું હોય, પણ આજ એક દોષ સાર્થક થાય છે. આજ આનંદ, આજ ઉથરંગ, આજ સનોળો ને હકી અમારી ગોઠ મેં આજ કંચન વર્ષા મેં, એવો જ્યારે માહોલ આપણા ભારત દેશની અંદર થઈ રહ્યો છે ત્યારે આપણા અખિલ બ્રહ્માંડનો માલિક એવા શ્રી રામચંદ્ર ભગવાનજીની આજ પ્રાણ પ્રતિષ્ઠા મૂર્તિ જ્યારે ની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા જ્યારે અયોધ્યામાં થઈ રહી છે ત્યારે આપણે પિયાવા ગામમાં આજ અયોધ્યા જેવો માહોલ ઊભો કરીને શોભાયાત્રા કાઢી અને ભાઈઓ અને બહેનો આ બધા બહુ મોટી વિશાળ સંખ્યામાં હાજર રહી અને એક રામ પ્રત્યેની ભક્તિ આપણે જ્યારે અદા કરવા ઉપસ્થિત થયા રહ્યા છીએ ત્યારે આપણે તો વિશેષ તો શું કહીએ, પણ આજે આપણા જે પાંચસો વર્ષ પૂર્વનો જે આપણો જે રામ પ્રત્યેનો જે ભાવ અને પ્રેમ હતો એ આજે આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી ને અને વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ અને અખિલ ભારતીય સંત સમિતિઓને બધા જ સંતોના આશીર્વાદોથી આપણે જ્યારે સાર્થક કરી રહ્યા છીએ ત્યારે આજે આપણે પિયાવામાં પણ અયોધ્યા જેવો તે એક માહોલ અને ઉત્સાહ હવે ઉજવો છે. એ બદલ હું આજે બધો આ એક આનંદ વ્યક્ત કરું છું. અઢારે આલમ આજે બધો જ વરણ માલધારી, કોળી પટેલો અને આપણે દલિત વાસમાંથી બધા જ આજે એકત્રિત થઈને મોટી સંખ્યામાં જ્યારે રામ પ્રેમ અદા કર્યો છે ત્યારે આજ બહુ મને આનંદ થાય છે. અને આજે આપણે રામ પ્રત્યેની શ્રદ્ધા આપણે આખા ગામવાસીઓએ જ્યારે જાગૃત કરી છે ત્યારે આપને તો રામ પ્રત્યેની શ્રદ્ધા તો હોય જ, પણ રામ એટલે કે અખિલ બ્રહ્માંડનો અધિપતિ છે. અને આજે પાંચસો વર્ષ પૂર્વ આપણો ઇંતજાર જે હતો કે રામ રાજ્યની સ્થાપના, એ રામ રાજ્યની સ્થાપના જ્યારે થઈ રહી હોય તે આમાં બધા જ ને આનંદ જ હોય. એ સમયે આજે બધા જની ઉપસ્થિતિ છે. એમાં ભૂદેવો પણ અહીંયા હાજર છે, ચંદુભાઈ, ભોસુભાઈ અને મહારાજ ભગવાનદાસજી મહારાજ અને ભાઈ પ્રભુદાસજી અને સર્વે ત્યારે અહીંયા આજ ઉપસ્થિતિમાં જ્યારે રામ ભક્તોએ મહાપૂજા આરતી કરી અને આ આરતીનો લાભ અમને પણ મળ્યો. અને એ ગામ વતી હું બધા જ ને કહું છું કે આવા નવા ઉત્સવો જ્યારે ધાર્મિક ઉજવાતા હોય ત્યારે બધાએ સહભાગી બની અને આવા ઉત્સવો આપણે ઉજવવા જ જોઈએ, કારણ કે સનાતન એ આપણો મુખ્ય ઉદ્દેશ છે અને સનાતન એ સત્ય છે, એમાં કોઈ મિથ્યા છે જ નહીં. કદાચ કોઈ પણ વ્યક્તિ હોય એવું ઈચ્છતા હોય કે સનાતન વિશે મેં ગમે એવું બોલી નાખી કે ગમે એવું ઈચ્છી, તો એ તો રામ ઈચ્છે ઈ જ થાય, બાકી કોઈની તાકાત નથી. અને આ સૂર્ય જ્યાં સુધી તપે છે ત્યાં સુધી રામ રાજ્ય હંમેશા ભારતને માટે તપતું જ રહેવાનું છે. વિશેષ કઈ નહીં કહેતા, સમૂહમાં બહુ બધા બોલશું, ભગવાન શ્રી રામની જય બોલશું. જય જય શ્રી રામ.